સામાન્ય રીતે મંદબુદ્ધિ અને માનસિક રોગ એક જ ગણાય છે, પરંતુ આ માનસિક રોગ કોઈ પણ ઉંમરે થઈ શકે છે. જ્યારે મંદબુદ્ધિના બાળકના વિકાસાત્મક તબક્કામાં એટલે કે 18 વર્ષ સુધીમાં ગમે ત્યારે થઈ શકે છે. માનસિક રોગ દવાથી મટી શકે છે, જ્યારે મંદબુદ્ધિ માટે કોઈ દવા નથી. પરંતુ મંદબુદ્ધિના બાળકોને પ્રેમ અને હૂંફ આપીને સારવાર આપવામાં આવે તો તે સાજો થઈ શકે છે અને આવો જ એક કિસ્સો ahmedabad શહેરમાં જોવા મળ્યો છે.
14 વર્ષીય વિકાસ જન્મથી મંદબુદ્ધિ અને માનસિક રોગનો શિકાર બન્યો હતો, ત્યારે વિકાસના પરિવારે ahmedabadના દિલ્હી દરવાજા પાસે આવેલી માનસિક આરોગ્ય હોસ્પિટલમાં ચાલી રહેલા હ્યુમન ડેવલપમેન્ટ એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનમાં વિકાસને મૂક્યો. શરૂઆતમાં ડોક્ટર્સે વિકાસની શારીરિક તપાસ કરી ત્યારે વિકાસ સેરેબ્રલ પાલ્સી અને મંદબુદ્ધિની બીમારીથી પીડાતો હોવાનું જણાયું હતું, જે બાદ વિકાસની અહીં સારવાર શરૂ કરાઈ. છેલ્લા 4 વર્ષની સારવાર અને પરિવારની હૂંફને કારણે વિકાસ ડાન્સ અને રમતગમતમાં ભાગ લઈ રહ્યો છે.
વિકાસ જ્યારે આવ્યો ત્યારે એ ઊભો પણ માંડ માંડ રહી શકતો હતો અને એને બે ત્રણ એટલે બે જણનું સપોર્ટ, અધરવાઇઝ કે એક બાજુ વોલનો સપોર્ટ હોય અને એક બાજુ કોઈ વ્યક્તિનો સપોર્ટ હોય ત્યારે વોક કરી શકે. અન્ડરસ્ટેન્ડિંગમાં શરૂઆતમાં અમે એને મધર ફાધરને એવું જ કહેતા હતા કે તમે ડાયપર પહેરાવીને મોકલજો, એટલે કે ટોયલેટ કંટ્રોલ ને એવું બધું પણ હતું નહીં ને એ ટાઈપની સિચ્યુએશન હતી. રંગોની ઓળખ નહીં, દિવસ, વાર, પછી આઈડેન્ટિફિકેશનમાં પણ એવું કે ઓળખ હોય પણ એ એક વખત જોવે કે એવી રીતે હોય તો એ યાદ ન રાખી શકે. એ વ્યક્તિને વારંવાર જોડે જોવે, અધરવાઇઝ કે વારંવાર સિચ્યુએશન્સને જોતો હોય, રિપીટ જે થતી હોય એ એક્ટિવિટીને જ એ ઇઝીલી યાદ રાખી શકે. બીજી બધી એક્ટિવિટીઝમાં એને બહુ તકલીફ પડતી હતી. હવે he is with us last 4 years, almost 4 years, એમ 4-5 વર્ષથી અમારી સાથે છે.
ફિઝિકલ હેલ્થ માટે એપ્રોચ થાય છે ગવર્મેન્ટ તરફથી, એટલું જો મેન્ટલ હેલ્થ ઉપર બી જો ફોકસ કરવામાં આવે તો ઘણો બધો આ વિષયમાં પણ થઈ શકે, ઘણો બધો ચેન્જ થઈ શકે એવું મારું માનવું છે. અને અત્યારે કદાચ અહીંયાના કમિશનર અને મિનિસ્ટરે પણ આ બાબતની નોંધ લીધી છે અને એ લોકો પણ પ્રયત્નશીલ છે કે આમાં ઘણો ફરક પડી શકે, કારણ કે શારીરિક કોઈ પણ ડિસેબિલિટી એ માનસિકતાનો જ એક ભાગ છે, માનસિકતાથી જ શરૂઆત થાય છે, એ મારો પર્સનલ ઓપિનિયન છે.
વિકાસ જ્યારે આ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યો હતો ત્યારે બે વ્યક્તિઓના સહારે ચાલતો હતો, પરંતુ છેલ્લા 4 વર્ષથી દરરોજ ફિઝિયોથેરાપી આપવામાં આવતા તે હવે પગનો સારી રીતે ઉપયોગ કરી શકે છે અને તે દોડી પણ શકે છે. એટલું જ નહીં, વિકાસ પોતાના બંને પગોથી સારા પેન્ટિંગ તથા પોતાનું નામ અંગ્રેજીમાં પણ લખી શકે છે.
વિકાસના અભ્યાસથી આ હોસ્પિટલના સ્ટાફ દ્વારા તેને સ્પેશિયલ એજ્યુકેશન આપવામાં આવી રહ્યું છે અને જ્યારે વિકાસ યુવાવસ્થામાં આવે અને પોતાના પગ પર ઊભો રહી શકે તે માટે આ સંસ્થા દ્વારા તેની શારીરિક તાકાત પ્રમાણે તેને કામ પણ શીખવાડી રહ્યા છે, જેથી વિકાસ મોટો થઈ પોતાનું ગુજરાન ચલાવી શકે. હાલ તો વિકાસ આ હોસ્પિટલમાં તેના જેવી બીમારીથી પીડાતા અન્ય 25 કરતા પણ વધુ બાળકોને સશક્ત થવા માટે મદદ કરી રહ્યો છે. વિકાસે તાજેતરમાં રાજ્યમાં ખેલ મહાકુંભમાં ભાગ લઈ 100 મીટર દોડમાં બીજો નંબર હાંસલ કર્યો. ત્યારે જો આવી સંસ્થા અન્ય જિલ્લાઓમાં પણ શરૂ થાય તો વિકાસ જેવા અનેક બાળકોનો વિકાસ શક્ય બની શકશે. કેમેરામેન તેજસ દવે સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.